કરું સુખ અખંડ આનંદ વિસ્તારતી જન સચરાચર તારતી ભય નૈરે નવખંડો આરતી
નવખંડો
આરતી દુષ્ટાઈ સબો કી સંગારતી.
પૂનમ સુંદર સાજી, દુષ્ટાઈ સબો કી સંગારતી. મનુષ્ય આજે દુખી કેમ? આપણે બધા દુખી કેમ? તારતમ લીધા પછી, રાજ્ય સાથે જોડાયા પછી જો આપણા જીવનમાં અગર દુઃખ છે ને સુંદર સાથજી, તો દુઃખ બહારનું કરો નહીં, દુઃખ આપણી અંદર દુષ્ટાઈ પડેલી છે એટલે આપણે દુઃખી છીએ. કોઈ એમ કેમ કે હું દુઃખી છું તો સમજી લો કે એની દુષ્ટાઈ એનો દુઃખી કરી રાખ્યા છે. અચ્છા, પ્રાણનાથજી આવીને કરશે શું? ભાઈ, અંદરની દુષ્ટાઈ મારી નાખશે તો પછી દુઃખ રહેશે જ ને. દુષ્ટોને અત્યાર લગી અવતારોમાં શું થયું? આઈને દુષ્ટોને મારી નાખવામાં આવ્યા ને, સુદર્શન ચક્ર છોડીને કે બાણ મારીને મારી નાખવામાં આવ્યા. દુષ્ટોને નહીં મારે, અંદર પડેલી દુષ્ટાઈ ન વાણી મારશે. હે ને, આપણને સમજ આપી કે તું રૂ દુખી કેમ છું? પરમધામમાં જો તારા દિલમાં ક્યાંય દુષ્ટાઈ હતી નહીં, ક્યાંય છલકપટ હતું નહીં, તો કોઈ તને દુખી નતું કરવાનું. અહીંયા તો તું કેટલી બદલાઈ ગઈ છું. તો આ વાણી જેમ જેમ પડીએ ને એમ શું કામ કરે? આપણી અંદર પડેલી દુષ્ટાઈ ન મારી નાખે. અચ્છા, દુર્યોધનને કોઈ બહારથી દુખી કરવા આવતું હતું કે એનો અહંકાર દુખી થતો? અચ્છા, રાવણનો કોઈ બહારથી દુખી કરવા આવતું હતું કે એની દુષ્ટાઈ, એની મેં ખુદીને એનો અહંકાર એને દુખી કરતો હતો? અચ્છા, આપણને કોણ દુખી કરે છે? આપણી દુષ્ટાઈ, આપણી અંદર પડેલા દુર્ગુણો. સુંદર સજી, આપણી અંદર પડેલા વિકારો આપણને દુખી કરે છે. શ્રી રાજ કહે છે કે ભાઈ એ વિકારો તું કાઢી નાખ. સુંદર સાજી, તો પછી તને કોઈ દુખી નહીં કરે. આ વાણી છે ને સુંદર સાજી, આપણી અંદર પડેલી દુષ્ટાઈ, એટલે દુષ્ટાઈ સબોકો સંહારતી, અંદર પડેલી દુષ્ટાઈ ન સુંદર સાજી, હા ને, કે જેમ જેમ અચ્છા, તો દુષ્ટાઈ નહીં સંહાર થાય કેવી રીતના? તો પરમધામના પ્રેમમાં ડૂબવાથી, ધનીના વસ્ત્રો આભૂષણ શૃંગારમાં ડૂબવાથી, એનું ધ્યાન ચિતવન, ધની સાથે લાગવાથી સુંદર સાજી મનુષ્યના જીવનની દુષ્ટાઈ દૂર થઈ જાય કે છે. એટલે આ વાણીનું કામ છે ને દુષ્ટાઈનો સંહાર કરવાનું. મનુષ્યની અંદર દુષ્ટાઈ હશે ને એને કે છે સંહાર કરી નાખશે.
સુખ અખંડ આનંદ વિસ્તારતી
દુષ્ટાઈને સંહાર થઈ ગયું તો પાછલા ચરણમાં જવાબ છે સુખ અખંડ.
મતલબ કે આપણને અખંડ સુખ નહીં મળતા મળે એનું કારણ શું છે? આપણી અંદર દુષ્ટાઈ. જો દુષ્ટાઈ જતી રહે તો સુખ અખંડ આનંદ વિસ્તારથી, એવા અખંડ આનંદ સુખોનો વિસ્તાર વિસ્તાર તારા જીવનમાં થઈ જાય. અને જેના જીવનમાં અખંડ આનંદ સુખો હોય, ભલા સંસારનું કયું દુઃખ એને દુખી કરી શકે સુંદર સાથજી? હા ને? અને આપણે બધા ચાહીએ કે મારા જીવનમાં અખંડ સુખ આવે ને સુંદર સાથજી, અખંડ સુખ આવે. કે એવા સુખ જોઈએ છે ને ભાઈ, એવા સુખ જોઈએ છે કે જીવનમાં ક્યારેય સમાપ્ત ના હોય. એવો પ્રેમના આનંદ જોઈએ છે જે જીવનમાં ક્યારેય સમાપ્ત ના થાય. કેવો ખબર છે? આ તન હોય તો એ પ્રાપ્ત કરીને એક દિવસ આ તન ના હોય તો એ પ્રેમ પ્રાપ્તિ. જીવનમાં અઢળક ધન હોય તો એ પ્રેમ પ્રાપ્ત કરીએ અને ફૂટી કોડી ના હોય તો એ પ્રેમ સુખ પ્રાપ્ત કરી શકીએ આપણે સુંદર સાથજી. હે ને? દીકરો પરિવાર હોય તો એ આનંદ પ્રાપ્ત કરીએ, દીકરો પરિવાર સંસાર ના હોય તો એ તો બી આનંદમાં રહીએ આપણે. મેં તે દિવસે ચર્ચામાં વાત કરી હતી ને સુંદર સાજી, આ આ કુંભ મેળાની અત્યારે ચાલે છે, તો આપણે બધાએ રાજ્ય સાથે જોડાયા છીએ તો એ ક્યાંક ને ક્યાંક દુઃખ કષ્ટ આપણને આવીને દુખી કરી જાય છે, હે ને? ક્યાંક ને ક્યાંક કોઈ દુઃખ, ક્યારે આ કારણે દુખી થયો, આ કારણે દુખી થયો, આ કારણે દુખી થયો. અત્યારે કુંભ મેળો ચાલે છે, લગભગ એસી લાખથી એક કરોડ મહાત્માઓ ઇલાહાબાદમાં પડેલા છે, જે આપણી જેમ ના તે એમના પરિવાર છે, ના સંસાર છે, ના સુંદર સાજી કમાવા જાય છે, ના કાંઈ નહીં. છતાંય સંસારનું કોઈ દુઃખ એમને દુખી નહીં કરી શકતું ને. એ બસ પોતાની મસ્તીમાં, ના તો સંસારના કાંઈ દેવું છે, ના સંસારનું કાંઈ જોઈએ છે. આપણે તો વાણી લીધા પછી કેટલું બધું સંસાર વાળું જોઈએ છે ને કેટલું બધું હજુ તો દીકરાને દેવું છે, નાને દેવું છે, લાનત છે સુંદર સાજી. હે ને? જે મહાત્માઓ આજે કુંભમાં પડેલા છે ને એમની જોડે બ્રહ્મજ્ઞાન નહીં, પણ ના દુનિયાનું કાંઈ જોઈએ છે. કોઈક એમ કે જોઈએ છે ભાઈ, નથી જોઈતું, જા. જોઈએ છે ક્યાં કે કોઈ માન સન્માન ધન પ્રતિષ્ઠા એટલે દુખી થઈએ છે. અચ્છા દેવું છે એટલે કો તો જોઈએ છે એટલે દુખી થાય છે ને લઈને દેવું છે એટલે દુખી થઈ છે. આ લેવા લેવર દેવર વાળી વાતે સૌથી વધારે દુખી કરી રાખ્યા છે. ભાઈ ન કોઈ દુનિયાનું લેવું, ન કોઈ દુનિયાને કાંઈ દેવું, મારે તો પ્રીતમ હાથે જોડાવવું છે, પછી એ રૂહને કોઈ દુખી ના કરી શકે. સુંદરજી છે ને, વાણીમાં એક ચોપાયો છે ને, શેઠે તમને સારી સનંદે સોંપ્યું છે ધનસાર. જે ધન આપ્યું છે એ ધનની લેવર દેવર કરો ને. સુંદર સાજી આપણને શું આપ્યું છે ને આપણે કઈ લેવર દેવર દુનિયા હાથે કરીએ છીએ?
અચ્છા, કોઈ ગાર બોલો, કોઈ અપમાન કરો, કોઈ ઊંચા નીચા શબ્દો કરે તો આપણે લઈ લઈએ છીએ ને. આપણે એવા શબ્દો, કોઈ મારું અપમાન કરી નાખ્યું, કોઈ મને આમ બોલી ગયું, કોઈ તેમ કરી દીધું, કોઈ આમ થયું, આપણે લઈ લઈએ છીએ. અચ્છા, શું કામ લઈએ છીએ વાત? શું કામ લઈએ છીએ? દુખી થવા લઈએ છીએ. ઝોલીમાં ગાંઠ બાંધીને લઈએ તું તો દુખી થઈ છે ને, પોટલું કામ લો છો ભાઈ? અને લઈને દુખી થઈ છે ત્યાં લગી તો આપણે દુખી થઈ છે, અને પાછું બીજું શું કહે છે, એ લઈને ઓર બીજાને આગળ દેવું છે, એટલે આપણે દુખી થઈને પાછું શું કરવાનું? આગળ વ્યવહાર. અને સુંદર એટલે કે છે લાભ અલેખે આ ફેરાથનો તો લાખી શકો વ્યવહાર. વ્યવહાર આ સંસારમાં એક પરમાત્મા શ્રી રાજ જોડે રાખજો, બાકી કોઈની જોડે. એના જોડે પ્રેમની લેવડ દેવડનો વ્યવહાર કરજો, એના જોડે સુખના લેવડ દેવડનો વ્યવહાર કરજો, એની જોડે આનંદનો વ્યવહાર લેવા. બાકી તો દુનિયામાં કોની જોડે વ્યવહાર કરવા કરવાનો સુંદર સાજી? એક વ્યવહાર કરવાના યોગ્ય હોય તો એ શ્રી રાજ મૂલ મિલાવવાળો સુંદર સાજી. એટલે કે છે તમે એની સાથે વ્યવહાર કરજો, આપણે એને છોડીને સંસારમાં બધાને લેવર દેવર હાથે વ્યવહાર કર્યો છે એટલે તો દુખી થઈએ છે. અને સુંદર, અને આપણી દુષ્ટએ આપણી દુષ્ટએ આપણને અખંડ સુખ નહીં લેવા દે. અહીંયા આપણે બેઠેલા કોઈ બી સુંદર સાથ કહીએ કે મેં આના લીધે રાજ્યના દર્શન નહીં કર્યા, મેં આના લીધે ચિતવનમાં નહીં બેઠી, હું આના લીધે વાણી મંથન નહીં કરતી, આને મને આમ કહ્યું એટલે હું રાજ્યથી દૂર થઈ ગયો, એવું કોઈ કહી શકે? કોકના લીધે આપણે બધા ટોપલા બીજા પર દોરી છે. જે રૂ થોડી કઈ જાગ્રત થાય ને એને સમજ પડી જાય, ના હું મારા લીધે ચિતવનમાં નહીં બેઠી, દુષ્ટાઈ મારામાં પડેલી છે, મારા અવગુણના લીધે મેં સેવામાં વાણીમાં નહીં લાગતી, મારી અંદર કોઈ વિકારો છે એટલે મેં રાજ્યમાં નહીં લાગી. સુંદર સાજી, હા ને, આપણે બીજા પર ઢોળીએ છીએ એટલે તો આપણે આગળનો માર્ગ નહીં લઈ શકતા. જે રૂએ પોતાની વાર લીધું ને, અચ્છા મારી અંદર કઈ ગમીઓ છે એ દૂર કરવાના, અચ્છા રાજ્યના માર્ગ પર ચાલી નીકળશે. અત્યારે લગી આપણે બીજા પર ઢોળતા આવ્યા છીએ અને હજુ ઢોળીએ છીએ. શું કામ સુંદર સાજી, શું ફાયદો થાય બતાવો? કોણ કોનો માર્ગ રોકી શકે? શ્યામાજી સૌથી પહેલા જાગૃત થઈ, ઇન્દ્રાવતીનો માર્ગ રોકી શકે? ઇન્દ્રાવતી જાગૃત થઈ, લાલદાસજીની આત્માનો માર્ગ રોકી શકે? લાલદાસજીની આત્મા જાગૃત થઈ, છત્રસાલજીનો માર્ગ રોકી શકે? છત્રસાલજીની આત્મા જાગૃત થઈ, મુકુંદદાસજીની આત્માનો માર્ગ રોકી શકે? આપણે એવું માનીએ છે કે આ રોકી રહે છે, મને મેં તો ગડબડ થાય છે. રાજ્ય કોઈ નહીં આપ્યું, તારો જે મૂલ મિલાવવાનો રસ્તો છે ને એ કોઈ જ ના રોકી શકે. એટલે તો આપણને આનંદ આવે કે અચ્છા રાજ્ય કોઈ ના રોકી શકે.
એ માર્ગ પર ચાલવું છે, પ્રેમના માર્ગ પર ચાલવું છે. ના દીકરો રોકી શકે, ના પરિવાર રોકી શકે, ના જમાઈ રોકી શકે, ના કોઈ સુંદર સાથ રોકી શકે આપણો માર્ગ. બિહારજીએ બહુ બહુ પ્રયાસ કર્યો, ઇન્દ્રાવતીજીનો પરમધામનો માર્ગ રોકી શકી રતનભાઈ? કોઈ જ ના રોકી. તો તમારો મારો કોઈ રોકી શકે? હા, કોઈ ભલું બુરું બોલે, અચ્છા ઠીક છે, એ તરફ હું કામ ધ્યાન દઈએ, મારે તો શ્રી રાજ તરફ ધ્યાન દેવું છે. આ જો થોડી કઈ સમજ આવી જાય ને તો સુંદરસાથજી આપણી અંદર પડેલી દુષ્ટાઈ ધણીની મેરથી આપોઆપ નીકળી જાય. ના તો દુષ્ટાઈ લેવી છે, ના દુષ્ટાઈ કોઈને દેવી છે, સંહાર થઈ જાય. અને ધણીનું કામ જ છે જગાડવાનું કામ. શું છે? રાજી જગાડવાનું કામ કરે છે ને, આપણી અંદર પડેલી દુષ્ટાઈને મારવાનું કામ કરે છે. સુંદરસાઈ અંદર નહીં, અંદરથી નિર્મલ કરવાની વાત કરે છે ને, દિલને સાફ કરવાની વાત કરે છે આપણી. બાકી તો સાહેબે જ એક વખત ચર્ચા કરી હતી, અમને ક્યાંક આયા હતા, મેં સાંભળી હતી, એ સૂચ સાફ કયો હોવી ને કે ભાઈ આ મળમૂત્રથી ભરેલું આ થોડી સાફ થવાનું છે. દિલ શ્રી રાજા તે લગાવો, મનને પવિત્ર કરી દો, નેત્રોને પવિત્ર કરી દો, જે રાજ્યના અંગો સુધી પહોંચી જાય. સુંદર સાજી વિચારોને એટલા શુદ્ધ પવિત્ર કરી દો ને, બાકી અંદરનો મળમૂત્ર તો થોડી કોઈ સાફ કરવાનું છે. ગુણ ઇન્દ્રિયોને પવિત્ર કરી દો કે સુંદરસાથજી અચ્છા સંસારમાં લાગે છે તો ધણીમાં લાગી જાય આપણા, એ શુદ્ધ થાપ થઈ જાય. તો આપણે બધા ચાહીએ ને કે આપણી અંદર પડેલી દુષ્ટાઈ, જે દિવસ આપણી દુષ્ટાઈ સાફ થઈ ગઈ ને એ દિવસ ના આપણે દુખી થઈશું, ના ઓરોને કઈ દુખી કરીશું. આપણી અંદર દુષ્ટાઈ છે, ઓર દુખી થઈશું ને ઓરે નહીં ઓર દુખી કરીશું. થાવ દુખી સુંદર સાજી. ના તો આપણે આ સંસારમાં દુઃખ લેવાયા છીએ, ના કોઈને દેવાયા છીએ. હા વિનુભાઈ, સાચી વાત ને? દુઃખનો ખેલ જરૂર છે, પણ ભાઈ ના તો દુઃખ જોઈએ છે, અમે કોને દુઃખ જોઈએ છે અને કોને કહું મારા દીકરાને આપી દઉં, જમીન દુઃખ આપી દઉં, કોઈ છે એવું? ના જોઈએ છે અને ના કોઈને દેવું છે. આપણને શ્રી રાજે પરમધામનો પ્રેમ આપ્યો છે, સુખ આપ્યો છે, ધામ આપ્યું છે, આનંદ આપ્યો છે. એ આનંદ લેવો છે ને ઓરો નહીં આનંદ પીરસવો છે. એટલે તો આપણે પ્રતિજ્ઞા કરીએ છે ને, સુખ દઉં બ્રહ્મ સૃષ્ટિ કો. ધણીએ જે આપ્યું છે એ લેવું છે, વાગર દેવું છે. સુંદર સાચી એ પ્રીતમ આપણો માર્ગ બતાવે છે.
જન સચરાચર તારતી.
અને આ ખાલી પરમધામની બ્રહ્મ સૃષ્ટિઓ માટે જન સચરાચર એટલે પાતાળથી લઈને ચૌદે ચૌદ લોકની દુષ્ટાઈ. અગર સુંદર સાજી આટલા વર્ષથી આપણે વાણી પડીએ, પારાયણમાં જઈએ, ચર્ચામાં જઈએ, અને આજ દુન સુધી આપણી અંદર પડેલી દુષ્ટાઈ આ વાણી અને શ્રી રાજ જો નહીં મારી શકતા હોય ને તો બીજું તો કોઈ એટલું સમર્થ નહીં કે હવે કોઈ મારી શકે. આટલી વાણી લીધા પછી, આટલી સાંભળ્યા પછી, આટલી દોડ કર્યા પછી, મને અહીંયા બેઠેલા બધા સુંદર સાથ લગભગ પચીસ ચાલીસ વર્ષથી રાજ્યમાં દોડી રહ્યા છે. ધણીની મેહર છે આ તો. અને હજુ જો અંદર પડેલી દુષ્ટાઈ ચાલીસ વર્ષમાં, પચીસ વર્ષમાં, ત્રીસ વર્ષમાં જો આપણી નહીં મરી ને, તો હવે બીજો કયો રસ્તો બતાવો કોઈ મારી શકે? આ વાણી ના મારી શકે. રાજ્યના વસ્ત્રો, આભૂષણ, શૃંગાર, પરમધામના પચીસ પગ સુંદર સાજી, આટલા ભજન સત્સંગ પારાયણો પ્રોગ્રામો ચકલા છે એમ કેટલા થયા, છતાંય જો દુષ્ટાઈ પડી હોય તો રાજ્ય હજુ લગી નહીં મરી, હજુ આ દુષ્ટાઈ જીવે છે. કોણ ચાહે દુષ્ટાઈ જીવે? અને દુષ્ટાઈ અંદર જીવી રહી છે. કાલે બાબુભાઈ સાહેબ કહેતા હતા ને, એ બહાર દેખાતી નહીં, એમ દેખાતી હોત તો પકડીને બહાર કાઢી નાખે ને, ભાઈ નીકળ, દેખાતી નહીં. સુંદર સાજી આઈને કામ બગાડી જાય પછી ખબર પડે કે અચ્છા તો ગલત થઈ ગયું. જન સચરાચર આખા સંસારનો પાક પવિત્ર કરી દેશે અને વાણી અખંડ કરી દેશે. તો સૌથી વધારે પહેલા પાક પવિત્રતા આપણે થઈ જઈ છે. કુંભમાં પિસ્તાલીસ દિવસ લોકો પાક પવિત્ર અખંડ અમર થવા માટે છે ને, આપણે અહીંયા બેઠે બેઠે ઘરોમાં બેઠે સહેજ પાક પવિત્ર થઈ જઈશું કે બધાયની જન સચરાચર બધાયને દુષ્ટાઈના આ વાણી સંહાર કરી દેશે.
ભય નહીં રે નવખંડો આરતી.
અને આવી પ્રીતમની શ્રી રાજની સુંદર છે, એ જ કુંભ મેળો ચાલે છે ને, ત્યાંનું આ પ્રકરણ છે. એવી નવી નવ ખંડો સુંદર સાજી, એવા પ્રીતમની કોણ આરતી ના ઉતારે, એવા પ્રીતમના પ્રેમમાં કોણ પાગલ ના થાય કે જેના જીવનમાંથી દુષ્ટાઈને દૂર કરી દે, દુઃખોને દૂર કરી દે, હરેક પ્રોબ્લેમ, વિઘ્નો, ચિંતા અને બળાને દૂર કરી દે એવા પ્રાણનાથ શ્રીરાજ. એના હાથમાં કોણ હાથ ના મૂકે, એના હાથે કોણ દિલ ના જોડે, એની વાણી એને એની લીલા હાથે કોણ ના જોડાય, એના ધામ સાથે કોણ ના જોડાય ભલા. કન્યા જોડાવાથી મારા બધા વિઘ્નો દૂર થાય છે, મારી બધી બલાઓ દૂર થાય છે, મારા બધા સંકટો દૂર થાય છે. હે સુંદર ચિંતા પ્રોબ્લેમ તો દૂર થાય છે, પણ પછી કહે છે ને અખંડ આનંદ સુખ પ્રેમ એ બોનસમાં પ્રાપ્ત થાય છે. કાસદીનું ધની બધે લાગીને જોઈ મેં, ક્યાંયથી ના મને અખંડ આનંદ મળ્યો, ના પ્રેમ મળ્યો, ના સુખ મળ્યો. અત્યાર લગીના જીવનનું નિષ્કાસિત કાઢો મળ્યું હોય તો, નથી મળ્યું ને તો ગલત જગ્યાએ જોડાઈ છું, સહી જગ્યા જોડા શ્રી રાજમાં. હે ને તારો સુંદર સાજી જેને જોઈતું હોય એના માટે કે છે કે જોડી જા તું સહી જગ્યાએ, અને બાકીના જીવન તારા શ્વાસ સુંદર સાજી ધણીના નામથી કરી દો. હે ને કે આપણો એક એક શ્વાસ તમને એવું લાગે છે કે પરમધામમાંથી ખેલ માંગ્યો, આપણે ચકલાસીમાં આયા, ખેલ શ્રી રાજે બનાવ્યો, આ તન શ્રી રાજે આપ્યું આપણને, તો આપણા એક એક શ્વાસ પર અધિકાર હક કોનો? મારા પ્રીતમ શ્રી રાજનો. તમે ચાહો એના સિવાય તમારા જીવન પર બીજા કોઈનો હક અધિકાર શ્રી રાજનો, રાજ સિવાય ચાલે? કે મારા એક એક જીવન પર મારા શ્રી રાજનો છે, એની મહેર કૃપાથી મને આ જીવન મળ્યું છે. હક એનો, અધિકાર એનો, અને એનો હક અધિકાર છે ને એટલે તમે રાત દાડો તમારા ઘરના કામ છોડી છોડીને દોડો છો. અચ્છા, એનો હક છે, જીવન એનામાં વાપરવાનું છે, એક એક શ્વાસ એના માટે વાપરવાની છે. હવે રાજજી દેખાતા નહીં, ધ્યાન ચિતવન થતું નહીં સુંદર સાજી, બેસીએ તો ખબર નહીં કેટલું લાગે છે, પણ રાજ્યની મેહર છે સુંદર સાથ હવે થોડું ઘણું બેસતા થયા છે ધ્યાન ચિતવનમાં. તો રાજ્ય ના દેખાય ત્યાં લગી શું? આપણા બધાનો પ્રશ્ન છે કે ભાઈ એક દિવસ રાજ્ય સાક્ષાત સન્મુખ દેખાય છે, ના દેખાય ત્યાં લગી શું કરવું? અચ્છા, ના દેખાય ત્યાં લગી રાજશામાજી રાજશામાજી કરી કરો. શું કરવાનું સુંદર સાજી ખબર છે કે ભાઈ એક એક શ્વાસ, વાણી કહે છે ને, શ્વાસ શ્વાસ નિજ નામ જપો. તો શ્વાસ લેતા રાજશ્યામાજી, શ્વાસ છોડતા રાજશ્યામાજી. અને રાજશ્યામાજી બોલો નહીં, સાથે સાથે કંચન રંગનું સિંહાસન, નૂરની ચોકી, શ્રી રાજશ્યામાજીના ચરણ કમલ. આપણે જાય સાહેબ કહેતા હતા ને, પ્રથમ લાગુ દોઈ ચરણ કે મારો શ્વાસ અને મારી પલ ધની નહીં, બધા મંત્રો યજ્ઞ બોલતા તો સ્વાહા કરતા હોય ને, એમ આપણી શ્વાસ આપણો પલ ધનીના ચરણોમાં, ધની આ પલ લે તારા ચરણોમાં સ્વાહા, શ્રી રાજશ્યામાજી સ્વાહા, શ્રી રાજશ્યામાજી સ્વાહા. આ પલ અને આ શ્વાસ તારો અધિકાર છે ને, તો એ તારા ચરણોમાં મૂકીને હું સ્વાહા કરું છું. તું લઈ આવું ને ત્યાં લગી એક એક પલ બસ તારા ચરણો હાથે જોડીશ. ધની સ્વાહા, શ્રી રાજશ્યામાજી સ્વાહા, શ્રી રાજશ્યામાજી. તો સુંદર જૂઠી પલ, પલ તો જૂઠી છે ને, નીકળી ગઈ. શ્વાસ જૂઠો છે ને, ખતમ થઈ ગયો. કે છે પલ અને શ્વાસ બે પાછી નહીં આવવાની, પણ તમે તમારા શ્વાસને પલનો ધન ધન કરી નાખી. કોને સમર્પણ કરી નાખી? કોના ચરણોમાં મૂકી દીધી? શ્રી રાજના ચરણોમાં. ખાલી એક વાર મૂલ મિલાવવાની યાદ કરીને દેખાતું નહીં ત્યાં લગી, દેખાય પછી ના સુખ તો ઓર છે સુંદર સાજી. ત્યાં લગી પલને અને શ્વાસને એના ચરણોમાં કરે છે. રાજશ્યામાજી લે તારા ચરણોમાં, ગતિ રહી પાછી નહીં આવવાની, પણ સદુપયોગ કરી લીધો. અચ્છા, મૂકી દીધી એના ચરણોમાં, સમર્પણ કરી દીધી એના ચરણોમાં. અને જે દિવસ આવશે ને, તમે એક પલ ને એક શ્વાસ એના ચરણોમાં મૂકતા રહેશો, મૂકતા રહેશો ને, સુંદર સાજી તમારું જીવન ધન ધન છે. તમે પલનો શ્વાસ શ્રી રાજ માટે વાપરી જાય, એના ચરણોમાં સમર્પણ કર્યું છે. મને નથી લાગતું કે એનાથી મોટો કોઈ યજ્ઞ હોય આ સંસારમાં. અને પલનો શ્વાસ, અચ્છા રાજજી કેટલા ખુશ થાય, તારી પલનો શ્વાસ મને તું આપું છું.
એક ને એક દિવસ તમારી સન્મુખ પછી થઈ જશે, આપણું જીવન સાર્થક થઈ જશે. અને સુંદર સાજી, આપણે ચાહીએ કે આપણા જીવનમાં એક ને એક દિવસ દુનિયાની સૌથી સુંદરમાં સુંદર પદાર્થ ચીજ કહેવાય, જેને ઈશ્ક કહેવાય, જેને શ્રી રાજ કહેવાય ને, એ આપણી સન્મુખ હોય. એ ઈશ્કના ચાખીને જઈએ આ સંસારમાં, એ ઈશ્કના સુખ લઈને જઈએ, એ આનંદ ભરીને જવું છે, ખાલી નથી જવું પરમધામમાં, ન્યા જવું છે. શ્રી રાજના સુખ લઈને, એનો પ્રેમ ભરીને, એનો આનંદ ભરીને જવું છે પાછું. સુંદર સાજી, ત્યાં લગી એક પલ ને એક શ્વાસ એને આપ્યા કરો, લે આપી દીધી, લે આપી દીધી તને, લે આપી દીધી. સુંદર નહીં છત્રસાલજી કહેતા, યહી ટીકા યહી પાવડો, હે ને સુંદર સાજી? સુંદર સાજી, છત્રસાલ પ્રાણનાથજી પર છત્તા બલી બલી જાય તો મેં શું કરું? તને યહી શ્વાસ યહી પલ તારા ચરણોમાં મૂકું છું, કાંઈ નથી બીજું મારી જોડે તને દેવા માટે. આ પલ છે, આ શ્વાસ છે મારી જોડે, એ જ હું તને આપી શકું છું. બતો આપણી જોડે બીજું શું છે એને આપી શકીએ? સૌથી સુંદર ને કિંમતીમાં કિંમતી ચીજ તમારી પલનો શ્વાસ છે, જે ધણીના ચરણોમાં તમે મૂકો છો, અને એ જ પલને એ જ શ્વાસથી તમે ધણી પ્રાપ્ત કરી શકો છો, જેને ધણીના ચરણો મૂકી. બાકી તો દુનિયા ખબર નહીં ક્યાં ક્યાં વ્યતીત કરી નાખે છે, આપણે હું કામ વ્યતીત કરીએ? જ્યાં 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 સમય મળે ત્યાં સુંદર સાજી, જ્યાં એને અચ્છા વ્યતીત ગતિ, અચ્છા આ પલ રાજ્યની થોડી ઇધર કિધર અચ્છા આ પલ મૂલ મિલાવા, ચલ મૂકી દઉં શ્યામાજીના ચરણો, મૂકી દઉં રાજ્યના ચરણોમાં, રાજશ્યામાજી બોલીને મૂકી દો, રાજશ્યામાજી બોલીને મૂકી દો. ધ્યાન ચિતવન પલ શ્વાસ બધું નહીં. આ સુંદર સાજી, તમારું જીવન એના ચરણોમાં, અને જેનું જીવન એના ચરણોમાં હોય, પલ એના ચરણોમાં હોય, શ્વાસ એના ચરણોમાં હોય ને, એ રૂહના સુખ કોણ વર્ણન કરી શકે? એનો કેવા આનંદ મળે, કેવા પ્રેમ મળે. સુંદર સાજી, એટલું સુંદર આપણું જીવન છે. આપણે પલ શ્વાસ બીજે વિતાઈને ચિંતાઓમાં ખોઈ બેસે છે. એટલું સુંદર પલ છે. અને સુંદર સાજી, કાંઈ ના હોય ને સુંદર સાજી, મને એટલે ગમે ને રાજ્યની કે આપણી વાણી એવું કહે છે ને કે આપણી જોડે બધી બહુ કમીઓ છે જીવનમાં, ધન ઓછું હશે, પદ ઓછું હશે, પ્રતિષ્ઠા ઓછી છે, માન સન્માન ઓછું છે, જીવનમાં બધી જ કમીઓ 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 કમીઓ. કે યાર આ થોડું વધારે હોત તો સારું, આ તો વધારે હોત તો સારું. સાચું હોત ને વિનુભાઈ, એવું લાગે છે ને હજુ થોડુંક આટલું થઈ જાય તો સારું. વાણી એવું કહે છે ને, વાણી એવું કહે છે ને સુંદર સાજી, કોઈને શ્રી રાજ જોવા હોય, મૂલ મિલાવામાં સુરતા લગાવે, કોઈને રાજ્યના સાક્ષાત સામે ઊભા કરવા હોય ને તો એક રૂપિયા વગર રાજ પ્રાપ્ત થાય. હજી એક રૂપિયા વગર મળે, એક રૂપિયાની જરૂર નહીં, કોઈ બી પદ વગર કે ભાઈ આ પદ પર હોય હું ચર્ચા કરું, ગુરુ બની જાઉં, આચાર્ય વિદ્વાન બનું તો રાજ્ય મળે. કોઈ પદ વગર રાજ્ય મળે, કોઈ પ્રતિષ્ઠા વગર શ્રી રાજ મળે કે જે આપણી જોડે નહીં મળે. અચ્છા, કેવું સુંદર વાત છે. અને તમને મને મળી શકે છે. એના માટે ના ધન જોઈએ, ના પદ જોઈએ, ના પ્રતિષ્ઠા જોઈએ, કાંઈ જ ના જોઈએ. જેની દુનિયા પ્યાસી છે, જેને દુનિયા વાળાને જોઈએ છે. મારા ન જોઈએ તો મારે શ્રી રાજ જોઈએ છે. કાંઈ જ ના હોય જીવનમાં ને તો બી શ્રી રાજ મળે છે. આટલું સુંદર છે. આપણા જીવનમાં કાંઈ ના હોય તો તો એવા સુંદર શ્રી રાજને કેમ ના આપણે પ્રાપ્ત કરી લઈએ? આપણા જીવનમાં કાંઈ નથી સુંદર સાજી, છતાંય આપણે એનામાં રહી શકીએ છીએ. તો એવું સુંદર જીવન. બાકીના થોડા શ્વાસ બચ્યા છે, થોડી પલ બચી છે, થોડી ઉંમર બચી છે ને, બસ એ એના નામ પર કુરબાન કરી દે તો ધનિયા પલ તારી, મારા જીવન પર તારું હક, મારા શ્વાસ પર તારું હક, અને બસ તું નહીં આવું ત્યાં લગી રાજશ્યામાજી બોલીને હું તારા ચરણોમાં મૂક્યા કરીશ. રાજશ્યામાજી નૂરી ચરણ કમલ. સુંદર સાજી, મેં અવઢ જ એક બડી વ્રત પડતો હતો ને, તો હશે લાલદાસજી જવરદાસજીની બડી વ્રત હતી, અને એમાં કે જે રાજજીન શ્યામાજી જે ઝાંઝરી કરી છે ને, એમાં જે ઘૂઘરીઓ છે ને, હજાર ઘૂઘરીમાં હજાર કલર છે. અગર કોઈનું એક કલરમાં લાગી ગઈ ને ચરણમાં, ભલા એ કલર, એ રંગ, એ તરંગ ને એમાંથી નીકળતા સુખ જે એક રૂહને પકડી લે, ક્યાંય ઝઝરી ઘૂઘરીમાંથી બહાર નીકળી શકે. એટલું સુંદર જીવન છે આપણું. ખાસ કોઈ રૂહ લાગી જાય સુંદર સાજી. તો બોલો શ્રી પ્રાણનાથ. આગળ સાહેબના મુખારબિંદથી આપણે સાંભળીશું.